દિયોદર આદર્શ હાઇસ્કૂલ ખાતે શ્રીમદ્ ભગવદ ગીતાના પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ભારતભરમાં સનાતન ધર્મની જાગૃતિ આવે તે માટે અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર ધાર્મિક પુસ્તકનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે International Society for Krishna Consciousness ઇસ્કોનના સ્થાપક આચાર્ય his divine grace AC Bhaktivedanta Swami Shriji Prabhupada Hare Krishna land ISKCON Juhu મંદિર દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે શ્રી હિન્દવાણી આંજણા પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી આદર્શ હાઈસ્કૂલમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા ગુજરાતી ભાષાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. દિયોદર આદર્શ હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને શ્રીમદ્ ભગવદ્ ગીતાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેમાં આ પ્રસંગે હાઈસ્કૂલના પ્રિન્સિપાલે કાર્યને આવકારી અને ધુપલભાઈ ચૌધરીને શાલ ઓઢાડીને સન્માન કરી અને શુભેચ્છાઓ પાઠવી હતી.
ઓકે, શું કહેશો સાહેબ?
આજે આ અમારી સંસ્થા જે છે ઇસ્કોન, જેનું આખું નામ છે International Society for Krishna Consciousness, તો એ સંસ્થા તરફથી અમારું જે ઇસ્કોન મંદિર છે જુહુમાં, મુંબઈમાં સ્થિત, ત્યાં જે ભગવદ્ ગીતાનું જે ડોનેશન આવેલું તેવી આજે લગભગ અઢીસો જેટલી ભગવદ્ ગીતા આજે આદર્શ સ્કૂલ દિયોદરમાં, બનાસકાંઠા જિલ્લા, ગુજરાત રાજ્યમાં એનું વિતરણ કરવામાં આવ્યું છે.
શું કહેશો સાહેબ?
આજે ઇસ્કોન ગ્રુપ સંચાલિત મંદિર દ્વારા અમારી આદર્શ હાઈસ્કૂલ દિયોદરમાં અઢીસો ગીતા પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખૂબ સારા સંસ્કાર જાય અને ગીતા વિશેનું જ્ઞાન મળે એ ઉદ્દેશ્યથી આ વિતરણ કરવામાં આવ્યું છે. અમે ઇસ્કોન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શાળા પરિવાર વતી, અને બાળકો વધારેમાં વધારે આ ગીતાનું વાંચન કરતા થાય એવા શાળા તરફથી પણ પ્રયત્નો કરવામાં આવશે.